ભરૂચ જિલ્લામાં છેલ્લા બે દિવસથી વધતા ઉકળાટ બાદ અચાનક વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. અંકલેશ્વર શહેર સહિત આસપાસના વિસ્તારોમાં કમોસમી વરસાદની ધીમી ધારે એન્ટ્રી થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. ભરૂચ જિલ્લામાં છેલ્લા બે દિવસથી વધતા ઉકળાટ બાદ અચાનક વાતાવરણમાં પલટો જોવા મળ્યો. અંકલેશ્વર શહેર સહિત આસપાસના વિસ્તારોમાં કમોસમી વરસાદની ધીમી ધારે એન્ટ્રી થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. સવારથી જ વાદળછાયા માહોલ વચ્ચે પવન સાથે હળવા વરસાદી છાંટા પડતા શહેરમાં હવામાન બદલાયું હોવાનો અનુભવ મળી રહ્યો હતો. ગત બે દિવસથી વધતી ગરમી અને ઉકળાટને કારણે લોકો પરેશાન હતા, ત્યારે અચાનક થયેલા વરસાદથી નાગરિકોને રાહતનો અહેસાસ થયો છે. જો કે આ કમોસમી વરસાદને કારણે ખેડૂતોમાં ચિંતા વ્યાપી છે. ખાસ કરીને ઊભા પાકને નુકસાન થવાની ભીતિ વ્યક્ત કરવામાં આવી રહી છે. ગ્રામ્ય વિસ્તારોમાં ખેતરોમાં વરસાદી છાંટા પડતા પાક પર અસર થવાની આશંકા ઊભી થઈ છે. ખેડૂતોનું કહેવું છે કે આ સમયગાળા દરમિયાન થયેલો વરસાદ પાક માટે હાનિકારક સાબિત થઈ શકે છે. હાલ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ યથાવત છે અને લોકો આગામી હવામાનની પરિસ્થિતિ પર નજર રાખી રહ્યા છે. વિડીયો જર્નાલિસ્ટ ઇમ્તિયાઝ પઠાણ સાથે Satya tv News, Ankleshwar.